મહારાષ્ટ્રના પુના શહેરમાં વાગડના ક્ષત્રિય રાજપૂત સમાજનો દબદબો. મહારાષ્ટ્રના પુના શહેરમાં વાગડના ક્ષત્રિય રાજપૂત સમાજનો દબદબો. પ્રમુખ શ્રી રાયમલસિંહ રામાજી સેલોત ગેડી અને એમની ટીમ સાથે પૂર્વ પ્રમુખ શ્રી મહેશસિંહ વેણ અને મુંબઈ ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનો અમરસિંહભાઈ, રાણાજીભાઈ અને ખેતાજીભાઈ જેવા આગેવાનોના માર્ગદર્શન હેઠળ પુના ક્ષત્રિય રાજપૂત સમાજ પુના દ્વારા ભવિષ્યમાં અનેક સામાજિક આયામો સર કરવાની નેમ વ્યક્ત કરી. Report by Ghanshyam Barot, Kutch Care TV News, Puna.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ ને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો અત્યારે હું મહારાષ્ટ્રના પૂનામાં છું. પૂના એટલે મહારાજ શિવાજીનું જન્મસ્થળ. આ શહેરમાં રાપર તાલુકાના 24એ 24 ગામના ક્ષત્રિય રાજપૂત સમાજના યુવાનોએ એક પૂનામાં આવી અને પોતાનું એવડું મોટું સામ્રાજ્ય સ્થાપ્યું કે અત્યારે શરૂઆત જ્યારે થઈ ત્યારે 3 ફેમિલીથી થઈ હતી, અત્યારે 50 ફેમિલી છે અને એના ઓછામાં ઓછા 200થી 250 લોકો છે. ખાસ તો આની શરૂઆત કરવામાં મહેશભાઈનો, શંભુભાઈનો, રમેશભાઈનો અને આ પાછળ તમને જે દેખાય છે આ બધા યુવાનોનો ખૂબ મોટો ફાળો રહ્યો છે. પણ સમાજનું જ્યારે સંગઠન બનાવવામાં આવ્યું, જ્યારે મિત્ર મંડળ બનાવવામાં આવ્યું, ત્યારે એની સૌથી પ્રથમ જવાબદારી મહેશભાઈને સોંપવામાં આવી. પણ અહીંયા કોઈ જવાબદારી મહેશભાઈને સોંપાયેલી હોય ને તો આ બધા પ્રમુખ જ છે. અત્યારે રમેશભાઈ પ્રમુખ છે તો આ બધા પ્રમુખ જ છે. સવારથી લગભગ હું રાતે મહેશભાઈના ત્યાં હતો, સવારથી લગભગ મને એવું લાગે છે કે હું અડધો લીટર ચા પી ગયો, હું પી ગયો એટલા રજપૂતાના ઘરમાં જઈ આવ્યો છું. એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા જે રજપૂત સમાજની એકતા છે, જે રજપૂત સમાજનું સંગઠન છે અને ક્ષત્રિય તરીકેની જે એમણે દરેક બાબતે ફરજ નિભાવી છે, પછી એ જન્માષ્ટમી હોય, શિવરાત્રિ હોય, નવરાત્રિ હોય કે મંદિરે જવાનું હોય, કબૂતરોને ચણ નાખવાનું હોય, અમાવાસા હોય કે પૂનમ હોય, ધર્મને સાથે લઈ અને ચાલતા આ ક્ષત્રિય રાજપૂત સમાજને યુવાનોને મારે મળવાનું થયું ત્યારે મને ખરેખર પૂના આવીને બહુ આનંદ થયો કે યાર મારા તાલુકાના આટલા બધા આવા હોનહાર યુવાનોએ મહારાષ્ટ્રમાં આવી અને જે પોતાની પ્રગતિ કરી છે. આજે તમે જોવો છો ને આ માર્કેટ, આમાં ઓછામાં ઓછા 20થી 25 ગલા આપણા રાપર તાલુકાના છે. તાલુકાએ ખૂબ પ્રગતિ કરી છે અને એ પ્રગતિની પાછળ ક્યાંક ને ક્યાંક આવા યુવાનોની મોટી સફળતા છે. મહેશભાઈ, ખાસ તો તમારું જે ક્ષત્રિય રાજપૂત સમાજનું સંગઠન છે એને જોઈને મને ખૂબ હરખ થાય છે. આ સંગઠનની રચના ક્યારે થઈ, ક્યારે ક્યારે આ તમારા આ બધા જેમ જેમ આવતા ગયા એમની બુદ્ધિ પ્રતિભા હું જોઉં છું. એટલે આપણા જે ક્ષત્રિય રાજપૂત સમાજે પ્રગતિ કરી છે અને એ પૂના મહારાષ્ટ્રમાં, શું કહેશો?
અમારે ક્ષત્રિય રાજપૂત સમાજની સ્થાપના અમે 2017થી કરી.
જી
ત્યાં અમે તમે જેમ કીધું એ આપણે 3 ફેમિલી હતા અને ધીરે ધીરે અમારા વધતા ગયા ફેમિલી અને અમારા યુવા બધા યુવાનોનો સાથ સહકાર પણ સારો મળ્યો અને 24 ગામને અમે ભેગા મળીને જે પણ પ્રોગ્રામ કરીએ, કાર્યક્રમ કરીએ, બધાનો સાથ સહકાર સારો છે.
જી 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 ખાસ તો
અને અમારામાં મોટાપણું કોઈનામાં નથી કે હું પ્રમુખ ને તું, એટલે એ અમે રાખતા જ નથી.
હા, નહીં નહીં, એ જોયું મેં. જી.
એટલે બધાનો સાથ સહકાર સારો મળ્યો અમને.
ખાસ તો જે પ્રથમ વખત તમે પ્રમુખ બન્યા ત્યારે તમારો સૌ પ્રથમ એવો કયો પ્રોગ્રામ હતો, એવો કયો એજન્ડા હતો કે આખે આખા આપણા તમામ પરિવારો સાથે મળે અને એક એવો પરિવાર હોવો, એવો એક ઉત્સવ હોવો જોઈએ કે જેમાં આપણે આ બધાને સાથે મેળવી શકીએ?
એટલે પહેલાં અમે જે સ્ટાર્ટિંગ કર્યું હતું જન્માષ્ટમીના મટકી ફોડી હતી, પછી એના પછી અમે શિવરાત્રિ ફિક્સ કરી દીધી.
જી.
એટલે હવે હર વર્ષે અમે છે ને શિવરાત્રિના સ્નેહ મિલન રાખીએ છીએ. એમાં દાંડિયા રાસ, જમણવાર, મહાપ્રસાદ બધું હોય છે આપણે. મતલબ હર શિવરાત્રિના છે ને આપણો રાજપૂત સમાજનો પૂનામાં પ્રોગ્રામ હોય જ છે.
જી. હું આ બધાને પૂછી કે આ લોકોના જે વ્યવસાય છે, મહેશભાઈ છે એ કોમ્પ્યુટર ક્ષેત્ર સાથે સંકળાયેલા છે, એટલે કે ઇલેક્ટ્રોનિક માધ્યમોની એમની દુકાન છે. મહેશભાઈ, તમે આ વ્યવસાયને અહીંયા આવતા વખતે શરૂ કર્યો કે પહેલાં કાંઈ બીજું કરતા હતા?
એટલે પહેલાં આવીને સ્ટાર્ટિંગમાં મેં સર્વિસ કરી, નોકરી કરી, તો 1-1.5 વર્ષ નોકરી કરી.
જી,
એના પછી મેં મારો બિઝનેસ સ્ટાર્ટ કર્યો.
બરાબર. હવે જ્યારે તમે અત્યારે પૂર્વ પ્રમુખ છો અને મારી સાથે અત્યારે તમારા પૂર્વ ઉપપ્રમુખ પણ છે, એટલે માજી પ્રમુખ, હા, શું કહેશો શંભુભાઈ?
માજી પ્રમુખ.
2017થી અમે કાર્યક્રમ કરીએ છીએ જન્માષ્ટમીનો, જન્માષ્ટમી મહાશિવરાત્રિનો, અને બધા ભાઈઓ હળીમળીને કરીએ છીએ.
જી. પછી ગઈ ટર્મમાં તમે રમેશભાઈને જ્યારે પ્રમુખ બનાવ્યા ત્યારે આ સર્વસંમતિ, બધો સર્વસંમતિથી જ હોય ને, તો રમેશભાઈ જરાક આગળ આવો.
હા, સહમતિથી.
અને ખાસ તો જે આ તમારી મહેશભાઈની જે શરૂઆત કરી મહેશભાઈ, એના પછી જે તમારા સમાજે પ્રગતિ કરી, આજે સમાજ પાસે હું માનું છું ત્યાં સુધી બહુ મોટું યુવાધન છે અને જેની પાસે યુવાધન હોય ને એને પછી કોઈ બીજી તકલીફ નથી પડતી હોતી. પણ જેમ મહેશભાઈ શરૂઆત કરી, હવે તમે એવું શું નવું કરવા માગો છો સમાજ માટે? કારણ કે હવે પ્રમુખ તરીકે અત્યારે તમે છો, શું કરશો એવું કે જેના કારણે સમાજની એકતા તો જળવાઈ જ રહેશે અને જળવાઈ જ રહેશે, પણ એમાં કાંઈક એવું હોવું જોઈએ. હું માનું છું ત્યાં સુધી ભગવાન તમને ખૂબ દીધું છે, તો કાંક બાળકોના ભવિષ્ય માટે અને ખાસ તો વતન માટે, મહેશભાઈ આપણા તાલુકા માટે એવું પકડો.
ખાસ તો આપણે કરીને હંધા ભેગા છીએ, અમે હંધા યુવા છે, અમે મોટા માણસો કોઈ બી છીએ, એ હંધા ભેગા છીએ. અમારે આગળનું જ છે ભવિષ્ય, છોકરાનું જે ભણતર છે, આ છે, આગળનું આપણું સમાજનું કેવી રીતે આગળ લઈ જવું છે, સમાજને શું હજી આગળ જરૂર છે, એવી રીતે કરવાનું. સમાજની અંદર અહીંયા પુનાની અંદર આપણે વસ્તુ લઈને કરવી છે કે આપણે આ વસ્તુ કરીને બતાવવી છે કે આ વસ્તુ આપણે અહીં કરીએ છીએ. હંધા યુવામાં ભેગા જ છે, કોઈ એવું નથી મોટું નાનું, હંધા ભેગા છીએ, ભાઈઓ હંધા ભેગા મળીને કામ કરીએ છીએ અમે, એવું કાંઈ નથી. અમારે એવું જ છે કે અમારે સમાજનું અહીંયાનું છે, એના છોકરાનું ભવિષ્ય આગળ વધે એના માટે આપણે કાંઈક કરીએ, એના માટે આપણે કાંઈક વસ્તુ બનાવશું, કાંઈ બી બનાવશું, હા, કાંઈ સમાજવાદનું કામ કરશું, એના માટે હંધું આપણે કરશું.
જી, સમાજવાળી છે, આ છે તે. જી, મહેશભાઈ, ખાસ તો મેં રમેશભાઈનો પ્રશ્ન કર્યો કે તાલુકા માટે તમે અહીંયા ખૂબ વિચારો છો. દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં કે મને મહેશભાઈ શંભુભાઈ અવારનવાર તાલુકાનો કોઈ પણ પ્રશ્ન, વચ્ચે પણ પલાસવા ગામમાં પાણીના પ્રશ્ન હતો, મહેશભાઈએ મને પર્સનલ વાત કરી કે તમે અમારા પાણીના પ્રશ્ન માટે કાંઈક કરો. એટલે ત્યાં બેઠા બેઠા ગામની ચિંતા કરવી, તાલુકાની ચિંતા કરવી, ધર્મની ચિંતા કરવી એ રાજપૂત સમાજના સંસ્કારોમાં જ હોય. અને એવા સંસ્કારો મેં અહીંયા આ તમને જે દેખાય છે એ બધા યુવાનોમાં જોયા છે. પણ આ મહેશભાઈ, વાત તાલુકા માટે કાંઈક કરવાની હોય તો શું કહેશો તમે?
એટલે ખાસ કરીને જો આજની ડેટમાં જોવા જઈએ તો હવે અમારા પલાસવા ગામ, એમાં સમજી લો કે પીવાનું પાણી મહિને મહિનામાં એકવાર આવે, તો આ બહુ ખૂબ સારી વાત ના કહેવાય એમ. આ કઈ વસ્તુ મને તો વર્ણતા પણ નથી આવડતી આ વાતને, બરાબર. મહિને મહિને પાણી આવે એટલે બહુ ખરાબ વસ્તુ કહેવાય.
જી.
હવે એને તમે કાંઈક પહેલો તો આ પીવાના પાણીનો પ્રશ્ન ઉકેલાવી દો. વિરેન્દ્રસિંહ આપણે અત્યારે એમએલએ છે, એમના સુધી રજૂઆત કરો અને અમારી રજૂઆત, મારો અવાજ ત્યાં સુધી પહોંચાડો એમ.
ચોક્કસ પહોંચશે અને આપણા ધારાસભ્યશ્રી પણ સક્રિય છે. ખાસ તો દર્શક મિત્રો, મેં જ્યારે તમને પૂર્વ પ્રમુખ અને પૂર્વ ઉપપ્રમુખ શ્રી શંભુભાઈથી મળ્યા, રમેશભાઈને મળ્યા, આપણે હજી રમેશભાઈને મળશું. પણ એના સિવાય જો મારે વાત કરવી હોય તો તાજેતરના ઉપપ્રમુખ પણ આપણી સાથે જ છે. શું કહેશો?
પહેલાં તો બધાને જય માતાજી. કંઈ નહીં, બધા સાથ સહકાર બધો સારો આપે છે. બધા હાળે ભેગા મળીને બધું કાર્ય કરતા હોઈએ છીએ. બસ આટલું જ.
દર્શક મિત્રો, હું તમને જણાવી દઉં, મારી સાથે અત્યારે પ્રવીણભાઈ છે અને પ્રવીણભાઈની જવાબદારી છે કોષાધ્યક્ષની. કોષાધ્યક્ષ એટલે આ અહીંયા જે કાંઈ એનું ભંડોળ કે આ આપણે જેને સાદી ભાષામાં કહેવું હોય તો ખજાનચી. પ્રવીણભાઈ, શું કહેશો તમારા સમાજની જે એક જેને કહી શકાય કે આટલી બધી પ્રગતિ?
સમાજની પ્રગતિ સારી કરે છે અને બધા ભાઈઓ સાથે મળીને હળીમળીને રહે છે. પહેલાં પૂના એક બહુ મોટી સિટી છે. અમારો હેતુ પહેલાં એ હતો કે બધાને એક દિવસ ભેગા કરી, બધા એક દિવસ સાથે મળે, હરે ફરે, બધાને એકબીજાને ઓળખે, બધું કામ કરે ને આગળ ભવિષ્યમાં આપણે શું કરવું છે એના વિશે વિચાર કરે. અત્યારે અમારે ચાલતી રાપરમાં પ્રગતિ વિદ્યા મંદિર, એના માટે અમે ઘણું કરવા માંગીએ છીએ. એના માટે કંઈ ફાળો હોય, આ હોય, તે બધું અહીંયા અમે પૂનામાંથી લઈને ત્યાં અમારા દેશ વતન કહેવાય છે, જ્યાં અમારી જન્મભૂમિ છે, એના માટે અમે બધું અમારા થતી પ્રયત્ન કરી રહ્યા છીએ. અને એમાં પછી વધારે કેવી રીતના આગળ વધવું, કે કેવી રીતના સારી બનાવવી, ત્યાંની શિક્ષા વ્યવસ્થા કેવી રીતના સુધારવી, એના માટે અમે બધા સાથે મળીને બધા ભાઈઓ કામ કરે છે. આ છેલ્લા અમે 6 વર્ષથી અમારી સમાજ માટે સારું કામ કરવા માંગીએ છીએ. અહીંયા અમારો ખુદનો હોલ હોય, ખુદની જમીન હોય, ખુદનું બધું અમે કરી શકીએ એના માટે પ્રયત્ન કરી રહ્યા છીએ. ને બધા ભાઈઓ બધા હરીમરીને સાથે ને બહુ સહકાર આપે છે. કર્મ ધર્મ બધું સાથે રાખીને કામ કરે છે. કાંઈ કોઈ વસ્તુ માટે અમે અટકતા નથી. જ્યારે જોઈએ ત્યારે પૈસા મળે, બધું મળે છે. અમે કોઈ માટે અત્યારે છીએ નહીં, એટલે અમે આગળનું વિચારી ને અહીંયાનું પણ વિચારીએ છીએ ને દેશનું વિચારીએ, દેશના છોકરાઓનું ભવિષ્ય કેવી રીતના સુધરે, દેશનું ત્યાં ભણતર કેવી રીતના સારું બને, એના માટે અમે બહુ જ કામ કરી રહ્યા છીએ. એના માટે અમે ધન્યવાદ આપીએ છીએ ઉપપ્રમુખને પ્રમુખ, જેમણે આ શરૂઆત કરી ને આટલું આ પહોંચાડ્યું. આ છઠ્ઠું સાતમું વર્ષ છે કાંઈ અહીંયા આગળ, ને એ બહુ પ્રયત્ન કરીને આટલે સુધી મને બતાવ્યું છે.
જી રમેશભાઈ, ખાસ તો હમણાં પ્રગતિ વિદ્યા મંડળ, હું દર્શક મિત્રો જણાવી દઉં, પ્રગતિ વિદ્યા મંડળમાં મારે ઓછામાં ઓછું દશેરાનો પ્રવાહ હોય, આ સરસ્વતી સન્માનનો કાર્યક્રમ હોય, કોઈ ક્રિકેટનું આયોજન હોય, એટલે આ સમાજ મને ક્યારેય ભૂલ્યો નથી. જો મને પૂના સુધી યાદ રાખતા હોય એટલે સ્વાભાવિક રાપરમાં તો મારી સાથે જ છે. પણ મુદ્દાની વાત એ છે કે રમેશભાઈ, પ્રગતિ વિદ્યા મંડળ છે ને રાજપૂત સમાજનું એક એવું શિક્ષણ કેન્દ્ર છે કે જે ભવિષ્યમાં હું માનું છું ત્યાં સુધી તાલુકામાં એની એક આખી ઓળખ, અલગ ઓળખ હશે. શું કહેશો?
ના ના, છે જ ઓળખાણ એવું. પ્રગતિ વિદ્યા મંદિરનું કામ છોકરા હજી નનકા ઓલે ભણે છે, આ છે, એના માટે હજી બીજાને યુવાન પણ જાગવું પડે કે આપણે હજી કેવી રીતે આગળ લઈ જવું વસ્તુ. આ વસ્તુ નનકા છોકરા છે, ગરીબ લોકો છે, અંદર ભણે છે, એના માટે આપણે હજી પ્રેક્ટિસ કરવું પડે, હજી થોડુંક દેવું પડે આપણે દાન ભાઈ, હજી થોડુંક કરો. મોટા છે, ગામના છે, કોઈ બી યુવા એ અંદર જાગવું પડે, પ્રગતિ વિદ્યાનું કામ આગળ વધવું પડે અને છોકરાને આગળ જઈને સારું થવું જોઈએ. ભણતર ગણતર છે એ જ છે મેન આગળ, કે છોકરા માટે એ જ છે, ભણવું મેન છે. ભણશો તો જ હંધું ખબર પડશે આગળ શું છે શું નથી.
જી. ખાસ તો દર્શક મિત્રો, અમરસિંહભાઈએ હું માનું ત્યાં સુધી હજી પણ એ જ પ્રમુખ છે. એટલે અમરસિંહભાઈએ જે
સવજીભાઈ થઈ ગયા ભીમાસન, અત્યારે અમરસિંહભાઈની હવે ભીમાસન એક સવજીભાઈ છે, એમણે અત્યારે પ્રમુખનું ચાર્જ લીધું છે ને એ બધું હવે જોવે છે કે મુંબઈ રજપૂત સમાજ છે ને એ.
હા બરાબર બરાબર. એટલે આજે નથી બોલતા રહ્યા ને એ છે ને આ બધા જે આગેવાનો ઊભા ને, મહેશભાઈ હોય, શંભુભાઈ હોય, રમેશભાઈ હોય, પ્રવીણભાઈ હોય કે ભાઈ અરવિંદભાઈ હોય, આ બધાનું પ્રેરક બળ છે. એટલે આ પ્રેરક બળ દરેક માટે જરૂરી હોય છે. પણ કહેવાનો મતલબ મારો એ છે કે અહીંયા આવ્યા પછી મહેશભાઈ, રમેશભાઈ, શંભુભાઈ એવા કોઈ આપણાને એવા કોઈ પ્રશ્નો એવા નડ્યા કે જેના કારણે આપણે ક્યાંય કોઈ સંઘર્ષમાં ઉતરવું પડ્યું?
ના ના, પ્રશ્નો તો અમને ક્યાંય મતલબ નિર્ણય.
મતલબ તમે પૂના સિટી વિશે શું કહેશો?
પૂનાની સિટી તો એકદમ સારી છે. તમે પણ હવે 2 દિવસથી મારા ભેગા ફરો છો.
ચોક્કસ બહુ સંસ્કારી નગર.
વાતાવરણ પણ સારું છે, ક્લાઇમેટ મજા આવે છે, ક્લાઇમેટ ને સિટી પણ સારી છે.
ચોક્કસ. દર્શક મિત્રો, અત્યારે અમારી ટીમ સૌ પ્રથમ આઈ માતા, પછી આશાપુરા માતા, ટૂંક સમયમાં જ અમે દગડુ શેઠ ગણપતિ બાપાને આ શહેરે એટલો બધા લાડ લડાયા છે કે એનું નામ જ, એ મંદિરનું નામ જ દગડુ શેઠનું મંદિર છે. એટલે આ મંદિરોની સિટી છે, આ સંસ્કારની સિટી છે, આ ભણતરની સિટી છે, આ આર્મીની સિટી છે, આ એવા મહારાષ્ટ્રની એવી સિટી છે કે જેની અંદર હું માનું છું ત્યાં સુધી સંસ્કારોનું સિંચન થાય છે. પૂના એટલે સંસ્કાર નગરી, અને આ સંસ્કાર નગરીમાં આવી અને આપણા રાજપૂત ક્ષત્રિય સમાજે જે પ્રગતિ કરી છે એ અવિરત રહે એવી આપણે અપેક્ષા રાખીએ. કેમેરામેન દિલુભા જાડેજા સાથે ઘનશ્યામ બારોટ, પૂના, મહારાષ્ટ્ર.